આજથી 15 દિવસ અગાઉ અમરેલી જિલ્લાના વડિયા પીપળિયા ગામે એક ડબલ મર્ડરની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનાથી સમગ્ર ગામમાં ફફડાટ ફેલાયો હતો. આ મામલે ગ્રામજનો દ્વારા ધરણા પણ કરવામાં આવ્યા હતા અને જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. જોકે પોલીસે સમજાવટ કરીને મૃતદેહ સ્વીકારાયો હતો. જોકે આ મામલે અમરેલી પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. આમાં પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસના આધારે 15 દિવસ બાદ 4 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં આરોપીઓએ લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસીને વૃદ્ધ દંપતીના માથાના ભાગે કોસ વડે હુમલો કરીને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં 4 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ જે વૃદ્ધ દંપતીનું ઘર હતું ત્યાં પોલીસ દોરડા બાંધીને આરોપીઓને લઈ ગઈ હતી. ત્યારબાદ આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં આ ઘટનામાં રિકન્સ્ટ્રક્શનના પગલે ગામના ટોળે ટોળા આરોપીઓને જોવા માટે ઉમટી પડ્યા હતા અને પોલીસે હવે રિમાન્ડ દરમિયાન કાર્યવાહી હાથ ધરી છે. જેમાં હાલ પ્રાથમિક એંગલ મુજબ લૂંટ વિથ મર્ડરની ઘટના હાલ કહેવાઈ રહી છે. ત્યારે પોલીસ આ મામલે ખૂબ જ સઘન પૂછપરછ કરી રહી છે. કયા કારણોસર તેમણે હત્યા કરી છે, શું કેટલા સમયથી તેઓ રેકી કરતા હતા, એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ આખો જે સમગ્ર બનાવ સામે આવ્યો હતો તેમાં વડિયા પીપળિયા ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. લોકોમાં એક ડરનો માહોલ સર્જાયો હતો, કેમ કે રાત્રિ દરમિયાન વૃદ્ધ દંપતીની જે નિર્મમ કરપીણ હત્યા કરવામાં આવી હતી તેને કારણે પોલીસે પણ ત્યાંના લોકોને આશ્વાસન આપ્યું હતું કે આરોપીઓને જલ્દીમાં જલ્દી પકડવામાં આવશે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસે હવે આરોપીઓની ધરપકડ કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.